Hello friends, welcome to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું કાચી કેરીનું ખમણ. આ ખમણ માત્ર પાંચથી દસ જ મિનિટના સમયમાં થઈ જાય છે અને આ ખમણને આપણે ઇઝીલી આઠથી દસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. તો ચલો આવો જલ્દીથી ખમણ બનાવવાની રેસીપી જોઈ લઈએ. રેસીપી જોઈતા પહેલાં જો તમે Cooking House યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બેલ બટન પ્રેસ કરી દો, એટલે જ્યારે જ્યારે હું નવા વિડીયોઝ અપલોડ કરું ત્યારે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. ખમણ બનાવવા માટે આપણે લઈશું બસો ગ્રામ કાચી કેરી, સો ગ્રામ ગોળ, ત્યારબાદ લઈશું અડધી ચમચી જીરું, ત્રણથી ચાર નંગ લવિંગ, બે નંગ તજ. ત્યારબાદ મસાલાઓમાં લઈશું નમક, લાલ મરચું પાવડર, હળદર અને હિંગ, જેનો ઉપયોગ આપણે સ્વાદ પ્રમાણે કરીશું. ખમણ બનાવવાની રેસીપી શરૂ કરીએ. તેના માટે આપણે પહેલાં જે પણ કાચી કેરી લીધેલી છે બધી જ કાચી કેરીને ખૂબ જ સારી રીતે ધોઈ અને તેની છાલ ઉતારી લઈશું. ત્યારબાદ હવે બધી જ કાચી કેરીની છાલ ઉતાર્યા બાદ તેમાંથી બિયા કાઢી લઈશું. બિલકુલ આવી જ રીતે બધી જ કાચી કેરીમાંથી બિયા કાઢી લઈશું. જો તમારી કાચી કેરી મોટી હોય તો તેમાંથી ગોટલી કાઢી લેવી. ત્યારબાદ હવે બધી જ કાચી કેરીને આપણે ખમણી લેવાની છે. તેના માટે આપણે એક મોટી ખમણી લઈશું, જેથી કરી અને આપણું ખમણ એકદમ પ્રોપર બને. જો તમે કાચી કેરી આવી રીતે ઊભી પકડીને ખમણી ખમણશો તો તમારું ખમણ એકદમ નાનું નાનું આવશે, જે તમે જોઈ શકો છો બિલકુલ આ જ રીતનું ખમણ આવશે. અને જો તમારે નાનું નહીં અને મોટી સાઈઝનું લાંબુ ખમણ જોઈતું હોય તો આવી રીતે કાચી કેરીને આડી પકડીને ખમણવાની, જેથી કરી અને ખમણ ખૂબ જ સરસ અને લાંબુ લાંબુ આવશે. બિલકુલ આવી જ રીતે આપણે હવે બધી જ કાચી કેરીને ખમણી લઈશું. કાચી કેરીનું આ આપણે જે ખમણ બનાવીએ છીએ તેને આપણે ફ્રીઝરમાં રાખી અને એક વીક સુધી તો આરામથી સ્ટોરેજ કરી શકીએ છીએ. આ ખમણ આપણે રોટલી, પરાઠા કે થેપલા જોડે ખાઈએ તો ખૂબ જ સરસ લાગે છે અને ટ્રાવેલિંગમાં પણ લઈ જવું હોય તો આ ખમણ ઇઝીલી લઈ જઈ શકાય છે. તો તમે જોઈ શકો છો કાચી કેરીનું ખમણ એકદમ સારી રીતે તૈયાર થઈ ગયું છે. હવે જો તમારે ખમણ બનાવવામાં આને આ કાચી કેરીનું ખમણ આવી જ રીતે યુઝ કરવું હોય તો પણ કરી શકાય, પરંતુ જો તમે આટલું ખાટું ના ખાઈ શકતા હોય તો તેના માટે આપણે આવી જ રીતે બધી કાચી કેરીનું ખમણ હાથમાં લઈ લેશું અને તેને હાથથી જ થોડું પ્રેસ કરી દઈશું, જેથી કરી અને તેમાં રહેલું ખાટું પાણી નીકળી જાય અને આપણી કેરી ઓછી ખાટી થઈ જાય. જો તમને ખાટું પસંદ હોય તો આ પ્રોસેસ કરવાની બિલકુલ જરૂર નથી.
અને જો તમે ખાટું ના ખાઈ શકો તો આવી જ રીતે બિલકુલ હાથથી પ્રેસ કરીશું, જેથી કરી અને પોસિબલ હોય એટલું બધું જ ખાટું પાણી તમે બહાર કાઢી શકો છો. તો હવે આપણું આ ખમણ તૈયાર છે, જેનું આપણે કાચી કેરીનું ખમણ બનાવવામાં ઉપયોગ કરીશું. હવે તેનો વઘાર કરવા માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું એકદમ તતડી જાય ત્યારબાદ તેમાં તજ અને લવિંગ એડ કરી દઈશું. તજ, લવિંગ અને જીરુંનો ટેસ્ટ આ કાચી કેરીના ખમણમાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે તૈયાર કરેલું કાચી કેરીનું ખમણ એડ કરી દઈશું અને તેને ખૂબ જ સારી રીતે વઘારમાં મિક્સ કરી દઈશું. બિલકુલ આવી જ રીતે તેને ધીમે ધીમે હલાવતા જઈ અને મિક્સ કરતા જવું, જેથી કરી અને ખમણ એકદમ ક્રશ ના થઈ જાય. હવે આ ખમણને આપણે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર પાંચથી દસ મિનિટ સુધી કૂક થવા દઈશું અને તેને ધીમે ધીમે જ આપણે હલાવતા પણ રહીશું, જેથી કરી અને ખમણ નીચે ના બેસી જાય. તો હવે આપણું ખમણ એકદમ કૂક થઈ ગયું છે, તો તેમાં આપણે મસાલાઓ કરી લઈશું. મસાલામાં આપણે એડ કરીશું અડધી ચમચી જેટલી હિંગ, એક ચમચી જેટલું નમક અને ત્યારબાદ એડ કરીશું એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર. તમને જેટલી તીખાશ પસંદ હોય એટલી લાલ મરચું પાવડર એડ કરી શકાય. અને હવે આપણે એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર. હવે બધા જ મસાલાઓને ખૂબ જ સારી રીતે મિક્સ કરી દઈશું. બિલકુલ આવી જ રીતે આપણે તેને મિક્સ કરતા જઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. જો તમે આ કાચી કેરીનું ખમણ બાળકો માટે બનાવતા હોય તો તેમાં લાલ મરચું પાવડર અવોઇડ પણ કરી શકાય. તેના માટે તમે ખાલી હળદર અને નમકનો યુઝ કરી અને આ ખમણ બનાવી શકો છો. હવે બધા જ મસાલા ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે તેને પાંચેક મિનિટ સુધી ચડવા દઈશું અને તેને બિલકુલ આવી જ રીતે ચમચા વડે હલાવતા રહીશું, નહીંતર તે નીચે બેસી જશે. ત્યારબાદ હવે તેમાં એડ કરી દઈશું આપણે ગોળ અને બિલકુલ ગોળ ઓગળી ન જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું અને ખૂબ જ સારી રીતે મિક્સ કરતા જઈશું. ખમણ બનાવવામાં આપણે ગોળની કોઈ પણ પ્રકારની ચાસણી નથી બનાવવાની, પરંતુ ગોળ ઓગળી અને ખમણમાં મિક્સ ના થઈ જાય ત્યાં સુધી તેને ધીમે ધીમે હલાવી અને મિક્સ કરતા જવું.
તો તમે જોઈ શકો છો, આપણો ગોળ ખૂબ જ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આપણા ખમણનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને એક કન્ટેનરમાં ભરી લઈશું. તમને જો કાચી કેરીના ખમણની રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને હજુ સુધી cookinghouse યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો. Thank you.